મહેસાણાના કસ્બા વિસ્તારમાં જૂથ અથડામણ થવા પામી છે. થોડા દિવસ પહેલાની અદાવતમાં હથિયારો વડે હુમલો કરાયાની ઘટના સામે આવી છે. હુમલામાં 3 જેટલા લોકો ઘાયલ થતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘાયલ વ્યક્તિઓના પરિવારે સત્વરે પોલીસ પગલાં ભરે અને આરોપીઓની ધરપકડ કરે એ માટે અપીલ કરી છે. સાથે જ જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગૃહ વિભાગ સુધી પણ રજૂઆત કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
મારું નામ કુરેશી મરજીન. મારા હસબન્ડ અત્યારે એડમિટ છે, એમને વાગ્યું છે વધારે. હજી 307ની કલમ લાગી નથી તેમના ઉપર. ને ખુલ્લે ફાટ ફરે છે એ લોકો, બૂટ લેગર છે અને એક તો ખુલ્લે આમ ધંધો કરે છે, પોલીસવાળાના હપ્તા આપે છે અને ઉપરથી અમને ધમકી આપે છે કે હજી તમારા મહેલાના કોઈ પણ અમારા કસ્બામાંથી નીકળશે ને તો અમે એમના ભોડા ઉડાવી દઈશું. ચોખ્ખા એવું તલવાર લઈને ફરે છે એ લોકો. હજી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અને અમે તો નાગરિક છીએ, અમે તો આમ જનતા છીએ, અમારે શું કરવાનું? અત્યારે અમારા લેડીઝ ઉપર બધા આવી જાય તો અમારે શું કરવાનું? અમારા નાના નાના બાળકો છે અને એમની લેડીઝો અમને ફોન કરીને ધમકાવે છે. અમારે શું કરવાનું? પોલીસ અત્યાર સુધી કોઈ એક્શન લેતી નથી. તો એવું હોય તો પછી અમે ઉપર જઈશું. પછી અમે ઉપર જવા તૈયાર છે. એ લોકો બૂટ લેગર છે, એ લોકો અનલીગલ ધંધો કરી અને દાદાગીરી કરી છે અમારા ઉપર. અમારા માણસોને અત્યારે મારે છે, સિરિયસ છે અત્યારે. અત્યારે સુધી કોઈ પોલીસે એક્શન લીધો નથી. અમારે પછી શું કરવાનું એના માટે? અને અમારા મહેસાણા પોલીસ સ્ટેશન અમે ફરિયાદ કરી છે, હજી ફરિયાદ તો લાગુ પડી છે, પણ એમને 307 એમને લાગવી જ પડે હવે. અને એ લોકો ખુલ્લે આમ તલવારો લઈને ફરે છે. અમારા મહેલાના કોઈ કોઈ છોકરો આવશે તો અમે એમને ઘોડા કાપી નાખીશું, અમને એમને મારી નાખીશું એવી ધમકી અમને આપે છે. અમારે શું કરવાનું? પર હા, 1 વાગ્યેથી કાલથી વાગેલું છે. અત્યાર સુધી કેટલા કલાક થઈ ગયા, હજી સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અમારે.